હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છો. અમારા નવા વિડીયોમાં અને નવા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે જો અમારે છે ને જય માતાજી, જય શ્રી કૃષ્ણ પહેલા તો બધાને, પછી બીજી વાત. કેમ કે છે ને આજે જો અમારી રૂમ કમ્પ્લીટ થઈ ગઈ છે ઉપર ને જો અમે ઉપર બીજામાં રહેતા હતા ત્યાં તો બધું પાડી દીધું હતું ને પછી ના નવી રૂમ રૂમ રસોડા બની ગયા, પછી એની ઉપર પતરાવાળી રૂમો બની ચાર. ને જો જવાનું છે અને છે ને આ જો આ રૂમ ફેરવવાની છે અમારે, કાર્તિક.
હા.
તો જવાનું છે અમારે ને કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, તમને જોવા મળી જશે. કાર્તિક,
હા.
કા
હા, જો અમારે જવાનું છે, અમાર રૂમ પડી ગઈ છે મારી ઓ મમ્મી.
તારી રૂમ? તારી કેમ, આપણી બધાની નહીં?
હા. હા.
હા, તો આમ જો બધું કેવું બધું આડાવડું પડ્યું છે આ બધું. જો કે દુનો અમે દેહમાંથી આવ્યા ને તે દુનું કાંઈ સાફ સફાઈ કરી નથી. આમનું કેમ કે ફેરવવાનું જ હતું એટલે બધું એમનું રહેવા દીધું હતું.
હવે ઉપર જાય, નકર પાછું બગડે.
હા, કેમ કે ફેરવવાનું આજકાલ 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 કરતા કરતા પંદર દી વૈયા ગયા, બોલો.
હા, હવે જઈ.
હારું હાલો ફેમિલી, જવાનું છે ઉપર. હવે હું તમને આગળ કન્ટિન્યુ રહેજો, તમને અમારી રૂમ બતાવીશ. હાર્દિક?
પેલા તો રૂમ ધોવા જવાની છે.
હા, પેલા હાર્દિકભાઈને રૂમ ધોવાની છે. જો આ બધું લઈ લીધું.
હાય.
હાર્દિકભાઈ જાય છે, જાય છે અમે. હાલો હારું હાલો ફેમિલી, તો જાય ઉપર. હવે તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, તમને બતાવીએ અમારી રૂમ. હાર્દિક?
હા.
હાર્દિકભાઈ જો જાય છે.
હું ડોલ તું લઈ લે.
કેમ નતું પડતી? હારું લાઈ, હું લઈ લઉં. જો આ ડોલમાં બધું સાફ સફાઈ કરવાનું બધું લીધું છે સામાન ને જાય છે હવે. જો હાર્દિકભાઈ ચડે છે આગળ. હાલો હાલે રાખો.
થાકી જાવ ખાલી એટલા તરલા, થાકી ગયો એટલા તરલામાં.
હે, થાકી ગયો હાર્દિક?
હા.
કેટલા માળે છે જવાનું?
ચોથા.
ત્રીજા માળે.
ત્રીજો નહીં, ચોથો.
આપણે પેલા રહેતા હતા ને એ બીજો માળ હતો ને હવે ત્રીજા માળે જવાનું છે.
હા.
હાલો.
ત્રીજો નહીં, ચોથા વાળે.
એવું છે.
એક માર ન પડ્યો
હા
ને એ હતી ન્યા રૂમ બની ઓલી પેલી.
હા, તો આ તો હતું જ તે, આ બધું જૂનું છે.
એ વરસાદ આવી ગયેલો છે.
ને વરસાદ તો હાજે એટલો પડ્યો.
હું તો રહેવા.
જો અહીંયા અમે પેલા રહેતા હતા. કાર્તિક એ આવી ગયો ને?
હા, અહીંયા તો હતા. આ ધાપુ હતું, જો આવડો ધાપુ.
હા હા, આ ધાબુ હતું, અહીં અમારી રૂમ હતી. અહીં નવું નવું બની ગયું છે બધું. જો જો અહીંયા અમે રહેતા હતા પેલા. અહીં બધે રૂમ રસોડા બની ગયા. હા, સામાન હવે સાફ સફાઈ કરી નાખી પછી.
કેમ આવી ગયો? હાય સડી ગયો.
મમ્મી, આપણી રૂમ આવી ગઈ છે.
હા હા, જો અમે ઉપર આવી ગયા છીએ ને જો હાર્દિકભાઈની રૂમ આવી ગઈ છે. અને હાલો હું તમને બતાવું અમારી રૂમ નવી. હાર્દિક જો આ ધાબુ છે, જો બધું ધૂળ ધૂળ કેવું બધું પડ્યું છે. જો કામ ચાલુ હતું.
આ તો કચરો થવા માંડ્યું ને,
હા જો હાલો જો આપણે જઈએ છીએ અંદર હો. હાર્દિકભાઈ જો અમારે સાફ કરવા માંડ્યાની રૂમ.
કચરો નીકળ્યો.
એમ જો નવી રૂમ બની ગઈ છે હાર્દિકભાઈની.
અહીંયા જો, પેલા અહીંયા જો.
જો આ બાજુ રસોડું છે, જો કેટલું મસ્ત રસોડું છે, જો પતરાવાળી છે હો.
તું ન્યા અહીંયા તો
હાર્દિક જો અમારે સાફ કરવા માંડ્યો રૂમ.
કેવો કચરો છે.
હા આમ જો ચોકડી છે, મોટી છે. તો કેવી લાગી અમારી રૂમ કોમેન્ટ કરી દેજો હો. આ અમારી રૂમ છે જો આવી. પેલા છે ને ના મોટી હતી ને આ વખતે ચાર રૂમો બનાવી ને ધાબે, તો બધાની રૂમ નાની નાની બની છે. બોલો હવે એમ વિચાર કરી છે આમાં એટલો બધો સામાન છે, હામશે કે નહીં?
વોશિંગ મશીન, ફ્રીજ,
હા વોશિંગ મશીન, ફ્રીજ, કેટલી બધી વસ્તુ છે મોટી મોટી.
તું સહી બહાર લઈ.
જો આ બાજુ સંડાસ બાથરૂમ છે, આ બાજુ ધો ધોવાની ચોકડી, કપડાં ધોવાની.
મમ્મી, ચાર સંડાસ મહિના તું કહેતી હતી ને?
જો આ રૂમ છે, આ પાસે એક રૂમ છે.
મમ્મી, ચાર સંડાસ મહિના તું કહેતી હતી ને?
તો જ દરવાજા બાકી છે. હા
ચાર સંડાસ મહિના ક્યાં છે ચાર?
ચાર નહીં, બે બન્યા ઓલી બાજુ. બે રૂમો ને એક સંડાસ, બે રૂમો ને એક સંડાસ, એમ બે વસાળ એક. જો આ બાજુ સામાન હજી થોડોક આવી ગયો છે. રૂમ બાજુ જાય
આપણે અહીંયા વોશિંગ મશીન મૂકી દેવાનું.
આયા.
હા, અહીંયા જો ને, વરસાદ ને કાંઈ ન આવે, અહીંયા ખાલી જગ્યા.
હા હા, ને આ બાજુ અમારું છે જો. ને આ બાજુ છે ને અમારું લોકેશન એક નંબર છે. અમારે શોર્ટ વિડીયો બનાવવાના હોય ને એટલે આમ જો કેવી મોટી બદામડી આવી અમારા રૂમની સામે.
મમ્મી,
જો આવું છે બધું. હાર્દિકભાઈ અમારે સાફ કરવા માંડ્યા છે રૂમ. હાર્દિક આમ જો સાફ કરે છે જો.
આ લાવ્યો પડ્યું તું ને, આમથી કચરો નીકળી જાય.
હા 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 હારું હાલો ફેમિલી, રૂમ સાફ કરી નાખી. પછી બપોર પછી સામાન ફેરવવાનો છે અમારે. ને અત્યારમાં તો કોઈ સામાન ફેરવવા વાળું કોઈ છે નહીં.
ચાર વાગે.
બોલો બધા કામે વૈયા ગયેલા હોય એટલે મેં કીધું બપોર પછી કે હાના રાખીએ ને તો બધા હાન હાંજે આમ તો રખાય, એટલે બધા કામે ગયેલા હોય એ આવી જાય ને એમ. મારથી તો કઈ થાય એમ નથી. મારા બેન ને એ બધા આવવાના છે એટલે આ બધું સાફ સફાઈ કરી દે એમ, થોડું થોડું કરી નાખીએ એમ. સારું હાલો થોડીક થાય એટલું કામ કરી નાખીએ, પછી મળીએ આગળ સામાન વેવી દઈએ. હાર્દિક કામ ચાલુ છે હાર્દિકભાઈ.
હાલો ફેમિલી, તો જો ઉપર રૂમ સાફ કરીને નીચે વહી આવ્યા છે. રૂમ બહુ મસ્ત રીતના ધોઈ નાખી, તમે જોયું જ હશે કેટલી સરસ મજાની થઈ ગઈ ધોઈ નાખી એટલે. ને પછી જો ત્રીજા માળે ગયા હતા ને પછી હા ચોથા માળે ગયા હતા ને પછી જો અહીં નીચે વહી આવ્યા છે.
ત્રીજાની ચોથા.
અને પછી હાર્દિકભાઈ જો અમારે આવી ને જો એ નાહી ધોઈને મસ્ત રીતના ફ્રેશ થઈ ગયા, કારણ કે એને ભણવા જવાનો ટાઈમ થઈ ગયો. અગિયાર વાગી ગયા કા, સવારના નવ વાગ્યા જતા રૂમ સાફ કરવા, તે અગિયાર વાગી ગયા. બાર વાગે ભણવા જવાનું હોય, પછી પાછું અમારે રાંધવાનું હોય ને હાર્દિકભાઈને તૈયાર થવાનું હોય, એટલે એક કલાક વહેલા વહી આવ્યા કા, અગિયાર વાગી ગયા. ને હાર્દિકભાઈ જો થાકી ગયા, જો નાઈ નાખ્યા.
હાલો મિત્રો, કેમ છો બધે? મજામાં ને મજામાં રહેશો? તો આવી ગયા છે અમે જો નીચે ને જો મેં કપડાં બદલાઈ લીધા છે, નાઈન ફ્રેશ થઈ ગયો. હવે પાછા કપડાં બદલાવાના નિશાળના.
કેમ? હા, ભણવા જવાનું છે કા. અને મેં જો અહીં રાંધવાનું ચાલુ કરી દીધું છે. હાર્દિકનું ફેવરેટ શાક બનાવવાનું છે, મગનું, એને બહુ ભાવે કા. અમારે રૂમ ફેરવવાની છે ને હાર્દિકભાઈને ક્યાં જવાનું છે?
ભણવા.
ભણવા. પછી આવીને બસ તાર ફેરવવા લાગવાની હો. હારું હાલો, હારું હાલો ફેમિલી, રાંધી નાખું, હાર્દિકભાઈને તૈયાર કરી દઉં ને પછી મળીએ આગળ કા. હારું હાલો, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો.
હા.
પછી આગળ પછી અમે બધું ગોઠવી દઈએ કે રૂમમાં, પછી તમને બતાવશું કા, મસ્ત થઈ જાય. હારું હાલો, તૈયાર થવું છે હાર્દિકભાઈને. હાલો ફેમિલી, હાર્દિકભાઈ ભણવા વહી ગયા છે અને જો ફેરવવા વાળા હું કહેતી હતી ને આવવાના છે, એ બધા આવી ગયા છે મદદ કરવા વાળા. જો આમ જો પેલા અમારે મંદિર લઈને જવાનું છે. કાજલ છે, અમારી બેન છે ને અમારો ભાઈ છે નાનો. હાર્દિકભાઈ તો અમારે ભણવા આવી ગયા છે. જો આ મંદિર પેલા લઈને જવાનું છે ને પછી અમારે સામાન લઈને જવાનું છે કા. હારું હાલો, તો પેલા મંદિર મેકી આવી ઉપર કા વિશાલ? વિશાલ જો અમારે જાય છે. હા, ઉપર ખુલ્લું જ છે. હારું હાલો ફેમિલી, જો ઉપર વેવા છે ને જો બધો સામાન વેવી લીધો છે. કાજલ ને વિશાલ આવ્યા હતા એટલે બધો સામાન વેવી લીધો છે. અને જો પેલા તો માતાજીનું મંદિર અમે જો મેક્યું છે, આમ જો આ બાજુ હાર્દિકભાઈ ના પેલા પગારનું મંદિર છે આ. ઈ જો પેલા માતાજીને બેહાડ્યા ને પછી જો આ બધો સામાન વેવ્યો અમે. ને હાર્દિકભાઈ તો ભણવા ગયેલા છે. ને આ બાજુ જો બધું પડ્યું છે હજી આડાવડું, ને હજી કામ ચાલુ જ છે. શું કામ ચાલુ છે? આ કાજલબેન જો અહીંયા કામ કરે છે. હારું હાલો, આપણે આગળ હાર્દિકભાઈ આવે ને પછી હાર્દિકભાઈ હારે મળાવી તમને હો. હાલો યુટ્યુબ ફેમિલી, અમે જો છે ને સાફ સફાઈ ને બધું ગોઠવતા હતા ને તો છે ને પાંચ વાગી ગયા છે અને ટાઈમ નતો રહ્યો હાર્દિકભાઈને લેવા જવાનો, તો હાર્દિકના પપ્પાને જ મેં કહી દીધું હતું કે તમે હાર્દિકને લઈ આવજો અને હું છે ને અહીંયા ઘરમાં કેટલું કામ હતું એટલે હાર્દિકના પપ્પા હાર્દિકને લેવા ગયા છે. અને મેં જો આવી રીતના તમને રૂમ મસ્ત રીતના ગોઠવી દીધી છે, એવું તમને કીધું હતું ને કે હું તમને બતાવીશ, તો હું આગળ તમને બતાવું. પહેલા તો આપણે હાર્દિકભાઈ આવી જાય ને પછી હું તમને બતાવું. આપણે એની વાટ જોઈ છે, બસ હવે આવવાની તૈયારી જ છે. પાંચ ને પંદર મિનિટ તો થઈ ગઈ છે, ત્યાં એ પોગી જાય. હારું હાલો, આપણે હાર્દિકભાઈની વાટ જોઈને પછી તમને મારી રૂમ બતાવું. જેવું તેવું ગોઠવું છે અત્યારે તો એક પહેલો દિવસ છે એટલે કઈ એટલું બધું તરત તો કઈ નો જ ગોઠવાઈ જાય, પણ જે ગોઠવું છે એ હું તમને બતાવું આગળ. હાર્દિકભાઈ આગળ આવતા જ હશે, આપણે એની વાટ જોઈ, તૈયારી છે ને પપ્પા લઈને આવતા જ હશે હવે. જુઓ, જેની રાહ જોતા હતા ને એ અમારે આવી ગયા છે હાર્દિકભાઈ ઉપર ડાયરેક્ટ. કેમ હાર્દિક, તું ઉપર જ વહી આવ્યો?
ના, નીચે તારું માર્યું.
હે, તો હાર્દિકભાઈ આવી ગયા છે જો.
હા મમ્મી, તો બધું સામું ફેરવી નાખ્યો.
હા,
કેમ?
તે કીધું તું ને મારે વાટે રેજે, પણ મેં કીધું કે હવે હાર્દિકભાઈ આવે તો ફેરવી નાખવું છે.
હા,
હાર્દિકભાઈને સરપ્રાઈઝ આપ દીધી આપ દેવાની છે કે હાર્દિકભાઈની નવી રૂમ જુઓ, આ હાર્દિકભાઈની નવી રૂમ. હાર્દિક બતાવી તો ખરો,
જવા
આ કોની રૂમ છે?
મારી
હાર્દિકભાઈની નવી રૂમ કમ્પ્લીટ થઈ ગઈ છે. આમ જો, હાર્દિકભાઈના ફોટા મેં અહીંયા લગાડ્યા. શેટી છે ને, શેટીની ઉપર હાર્દિકભાઈના ફોટા લગાડ્યા.
મમ્મી, મમ્મી, હું ઇનામ જીતી ગયું છું.
જો હાર્દિક, ત્યાં ડોક્ટર ક્યાં ટીંગાડવાનું છે ખબર છે? એની બાજુમાં.
મમ્મી,
પછી જો આવું ગોઠવું છે સામાન તો એટલો અહીંયા ગોઠવી નાખ્યું.
અહીંયા લગાડવાનો છે.
આમ હામું ધાબુ પડે છે ને આ બાજુ ઊભું રસોડું છે. જો એક દિવસમાં તો કઈ મિત્રો બધું નો જ ગોઠવાઈ જાય. આ પેલો દી છે તો આવું ગોઠવું છે ને હજી રહેતા રહેતા બધું સેટ થઈ જાય. પછી તમારે જોવાની છે અમારી રૂમ કા હાર્દિક? આ તો જેવું જેવું તેવું ગોઠવું છે એ તમને બતાવી દઈએ આગળ. હારું હાલો, આ બાજુ ઘોડો કર્યો, આમ જો
હા, હવે મારે મમ્મી રમવું છે ઘડી. મમ્મી, હું ઘડી, મમ્મી, હું ઘડી રમવા જાઉં હો, રમવા જાઉં.
આ બાજુ ઘોડો કર્યો. હે, રમવા જવું છે તો જોઈ લીધી ને હાર્દિકભાઈની રૂમ આવી છે.
હા,
જો
ચાલે
આવું ગોઠવું છે, રહેતા રહેતા હરખું થઈ જાય બધું.
મમ્મી.
આવી મસ્ત લાદી નાખી છે મસ્ત છે. ને દરવાજા બાકી હતા એ જો એ ભાઈ ફિટ કરી દીધા છે આજ. હાર્દિક હાર્દિક ભણવા જતા ને તો દરવાજા બાકી હતા, અત્યારે જો ફિટ થઈ ગયા છે.
હા
હારું હાલો, તમને ધાબુ બતાવું.
મમ્મી, હું રમું.
હે રમો હાલો. જો આવું નાનું એ ઓલા ઓલા મકાનમાં રહેતા હતા ને પેલા પાડી દીધું એ મકાનમાં હતા ને તે આમાં.
આમાંય ધાબુ છે હો, આમે.
હા, અહીંયા છે ને નાનું એવું ધાબુ રહ્યું છે. આ બાજુ સંડાસ બાથરૂમ ને આવી ગયા એટલે જો આવું છે કંઈક. આ પાસેની રૂમ છે, બે રૂમો છે. હાર્દિકભાઈ ઘડીક રમી લે ને છે ને પછી આગળ મળી હવે. ને પાછા કોમેન્ટ કરી દેજો કેવો લાગ્યો વિડીયો, લાઈક કરી દેજો. જો અમારો વિડીયો ગમ્યો જ હોય તો પ્લીઝ એક લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે વિડીયો બહુ લાંબો થઈ ગયો છે. તો હવે મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં લગન બધા મિત્રોને ટાટા, બાય બાય.